ચોમાહાનું કેટલું બધું ધર હું છે?
અલે હોભળો છો, હું મારા બુનના ઘેર જઈને આવું, બુનના ઘેર જઈને આવું.
હા હારસા વભાળ એ બુનના ઘેર જાય છે,
આ મારા મોટી બુનના ઘેર.
એ તારી મોટી બુનના ઘેર સોય નહીં જવાનું. ના ના, એ એ મારો હાડું કહેતા શરમ આવે છે ફોડારને.
શેમ?
ના ના, એ તારા પિયરમાં જોતો તે મને સેવો જૂઠો પાડે તો.
તે તો હવે તમારી બેની લડાઈમાં અમાર બે બુનોનું હું?
તારા તારા કાકાના છોકરા છોડીને ઘેર જવો તો જા, તારી બુનના ઘેર નહીં જવાનું.
અરે મારા ભો પણ મારે આ ભોણિયા ભોણિયાની બાબરીએ જવું પડે આપણો.
એ તારો ભણ્યો જો અને તારો એ તારો બનેવી જો જોઈ છે આકડો જો, નહીં જવાનું ના પાડીને એક વખત.
અલે
તારા કાકાને છોડીને ઘેર જવો તો જા, હત્તર ફર.
પણ એમ નહીં, શો આગુ હગુ છે તે આપણે ના જી, આ તો હગી બુન છે, જવું તો પડે.
તારો ભાઈ એ તારી બુનને તારા બનેવીને મારી આબરૂ કાઢી છે, મારી હા હરીમોન મારા પિયરમો ખબર પડતી નહીં ને નહીં જવાનું.
એવું કા લડવું પડે? હું લે લડવું પડે?
હું નતો લડ્યો, એ ભોડાળીઓ લડવા આવ્યો તો.
ના ના, તમે તો જો જોઈ લડવાનું જ પેધી ગાલી છો, એમાં મને ધકેલો છો, અમાર બે બુનો જુદો કરો છો.
સાક ખોપટ આવી ગયો છું, મારો બુનનો ઘેર જવું તો એ ભોડાળે ને અમે ખબર પડશે. નાના એના કોઈ વ્યવહાર તહેવાર જ રાખવા નહીં ને. એ દાડો તો કેટલો બોલતો તો આ મારી હાહરીમાં મારા કાકો હાહરો બધા મને ગાળો દેવા મળ્યા.
કાલ તો શિયા તમાર તો ટોલી થઈ જા. હા, કાલ તો આ સોટી જતી રહા. આ કેટલી જુઓ પડતી, કેટલી જુઓ પડતી, તે કીધું સોટી રાખો તાર બાપાને એમ કીધું તાણ. અને આ સોટી તો અમને તો પચાસ હજાર માં પડશે. અને તાર બાપાએ તો કશું કર્યું નહીં, બસ તાર માન બે ફર્યો જ છું. તાર દાદાએ બધું કર્યું છે. તે પોણી પાછો કોક દાડો આમ બોલો કે બોલો, આમ કેટલું બોલો છો ને. આજ તો કાલ સોટી કપાવાની છે એટલે રોતો ના પાવો કાલે.
અલ્યા મારો લાલલાન જેમ ધમકાવું છે લે.
આઈ યાટી ગયો છે છોકરો.
હા અલ્યા મારો છોકરો. આવો આવો બેટી આવો. ત્યાં જવા ને બેટી, ત્યાં જવા ને. હા પછી ત્યાં જવાનું. કાલ તો સવારે વહેલા તૈયાર થઈ જવાનું. હો હું કીધું એ તો હું તાર સાહેબને ભેગો થવા આવું છું.
હવે એને નાસ્તો કરવા દો, નાસ્તો નહીં કર્યો બાપા છોકરાએ.
હા બેટી કર.
લેડ લે લે નાસ્તો કરી લે અસલ.
હા હા ટીણીયા કે છે પોણી લાખ ગામમાં જતો બધાને અમુક અમુક તો કાલનું આમંત્રણ આલ્યું છે. હા બધાનું આમંત્રણ આલ્યું હું કાલે આવું કીધું ગામમાં બધા પેલા ગલ્લાવાળા પૈસા ભાઈને ચમલ સારું કર્યું.
હા કઈ આયા મદન ટીનિયાને મોકલ્યો ડોહા.
હેડ હેડ આ વળી આ તારે કહી દે તો હજી કહેવા ના જવું પડે ગામમાં.
હા રોજ અને પાછું આજના બધું મહેમાન બેમાન આવું તો બધું હાસવું પડે ડોહા.
સોખવટ કરીને કીધું તું કે કે ભાઈ કાલે મારે ઘેર જમવા આવજે, મારા છોકરાના છોકરાને બાબરી જેવું
હવે સોફટ કઈ કીધું. હા સોફટ સોફટ પછી માં હું બધાને કીધું છે.
કશો વાંધો નહીં. હા હેડ
પણ અલ્યા તારી ભૂલી જઈશું ટીનિયાને કહેવાનું. અલ્યા કીધું તાર માસીને કહેતા આવજે, ભૂલી જાય તો હેડ આવે એટલે મોકલું હેડ જો.
એ એટલા એટલા હું હું કીધું તું, હું બોલી હું બોલી હું બોલી
એ તો અમ્મા બુન ના એને કેવું પડે ના કેવું પડે વાત કરો છો.
હમણાં તો લાફો મેલો તો બધા પાણી નાખ્યો. જો તારી બુનનું હોય બોલાય તો કે તારા બનેવીનું હોય બોલાયા તો એ દુશ્મનનું મારે મોઢું નહીં જોવાનું. કીધું નહીં તારી બુનનું નામ નહીં લેવાનું, એ મારા પ્રસંગમાં ના જોવા.
પણ તમારે બે માં એમાં અમારે બે બુનવાનું છે ડોહા.
એ નહીં એને પહેવાની જવાની તારે નહીં જવાનું. કીધું ને તો મારી વાત ના હોપડી તો ખબર છે.
પણ ડોહા તમે લડવાના છો એમાં અમારે બે બુનવાનું છે, તમે તાર ના બોલતા.
એ
હા મને તો બે જણા વાત કરવા દે.
એ ઉંદેડી મુસવાવાળો મને જમતમ બોલી ગયો છે, દહી ગયો છે મને જમતમ બોલે કણ.
પણ હું તમારે બોલવું પડે.
અને કેવું તો પડે કઈ તાણી નાટક કરે તો આખું ગોમ તારું પિયર સડી તું જોવા કે હા શેહોજી શેહો દારૂ પી ગયા છે.
પણ તમે એક ગોમમાં છો, અમે અમે એક ગોમમાં છીએ, તો અમને તો વાત કરવા દે.
એ વાત નહીં થાય કે પ્રસંગ બગડશે પછી કહેતી ના મને કોઈ. હા અને ટીણીઓ આવે તો કહી દેવાનું કે મહાનો સંબંધ નહીં રાખવાનો. કીધું ને મેં
કહેવાની હું તો
કે તાણે જો તાણે તું કે જો તાણે હેડ કે હા
હા તાણ તમારા બધા સંબંધ આસા, તમારી બુનોન બુનોન બધી બધી ફરશી કરવા એ ચાલશે. ઈ વાય તમે કદી લડો જ નહીં નેનપણમાં વાત કરો છો તે.
એ નહીં મને જમતમ બોલી ગયો છે ભો ડાળ ને ના ભો ડાળ ને એ મારા જોવા જ ના.
ડોહા જો હું તમને શાંતિથી કહું છું, મારે લડાવું નહીં, ઘેર અવસર લીધો છે બરોબર. હું તો કહેવાની, હું તો અત્યારે જ જઈને કે
કીધું તો ખબર છે, કીધું ને રવા દે.
હું કહેવાની છું, ટીનિયા ના આપા દો, ટીનિયા ના આપા દો.
હા ના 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 ના.
હું કહેવાની છું એટલે કહેવાની છું. ઈવાના બધા હગા વાલા હાસો, મારો હગા વાલો ખોટો કહેવાની જ છું. અમાર બે બે બુનો નહીં લડવાનો, અમારું કોઈ વેર કરવો પડે તમારે દખા વાત કરો છો તે.
રમતો જોગી રે ક્યાંથી આયો રે નગરમાં, આવી માર નગરીમાં અલખ જગાયો રે જગાયો.
અલ્યા કીધું તમે તો સાર પલાળી નાખી.
હું કરે કયો ભાઈ, આ શોય વિચાર્યું નતું કે આવું વાતાવરણ વરસાદનું કરશે અને હસબંધ વરસાદ આવ્યો, હવે આટલા પૂરા ભેગા કેવી રીત કરવા કયો ભાઈ.
વાત સાચી, મારા એ વીઘો કપા હતા એ ફેલ જ્યાં.
હવે આ બધા દુનિયામાં ખાશે ને બિચારો ઘણું નુકસાન થઈ ગયું છે.
અને હું કહું છું કીધું કાલ આપણે બુન્ના પોણાઈ પોણાઈ બાબરી છે પાછી મળ્યા છે ને, તો કાલ પાછા વહેલા તૈયાર થઈ જજો.
હા હમાસાર મળ્યા તા ને, મળ્યા તા ને અમારે. પણ હોભળો, બાબરીના આપણે જઈએ ને પણ ખાલા હાથે ના જવાય.
હા
જો બોણાના ઘેરથી જોડ લુગડો, બોણાના બોણાનું જોડ લુગડો અને પેલા બોણાનું જોડ લુગડો,
હમ હા, એ તો વ્યવહારમાં આવતું એ લઈ જવું આપણે.
હાથમાં પા પૈસા હાલવા જોઈશી.
જોશી જોશી એ તો હજી આવે આપણે કરશું, બીજું શું તાન.
ઓવે કરશું નહીં, કરવું પડશે.
હા હા કરશું જ ને.
અને આપણે શાંતિથી બેહીને વિચારીએ, આપણા બધા કોઈ કહેવાનું હોય તો હંગાતે આપણે કહી અને લેતા જાવ, બરાબર?
હા હા હેડો.
લે હળો હો કે.
હા
માસી હું જાગ્યો
હા માસા, ટીનાભાઈ મજામાં?
ને આ હું ઘેર જ આવતો હતો, તે હું માસીને ઘેર છે બધો માહોન બધો.
ઓવા ઓવા
તે એક કામ કરો, મારા થોડું કહેવાનું બાકી છે, તે તું કહી દે.
હા ઓવા ઓવા પેલી પેલી વાત તો મળી હતી.
આમ ખબર છે પાછી કાલ પ્રસંગ છે આપણો બાબરી છે છોકરાની, એટલે પાછું ના હોય તો હું ટાઈમ મળે તો હમણાં આવું છું, પણ તમે સમાચાર તું આલજે ના હોય તો.
ઓવા હારું, માને કહ્યું.
હો માસીને કહેજે પાછો, અને મહાને કહેજે એટલે ફટ દઈને આવું પાછો.
હારું હારું હારું,
હું કીધું? અને તો વધો નહીં, કાલ મોડો પણ તું કાલ વહેલો આવજે પાછો.
હા આવી ગયો તો ટાઈમ છે.
એટલે એવું છે પેલું મારે શું છે અળામળા કાલ હોય કે થોડું ઘણું તમે ટેકો કરાવો ને મોય તો આગુ પાછું કોઈ કોમકાજ હોય તો પછી મો મારો થોડો ટેકો થાય કે.
ઓવા ઓવા ચોપું તો કરશું ને, આવશું વહેલા વહેલા આવી ગયો કાલે આઠ સાત વાગે એ હાજર થઈ જવું છે.
હા હું એટલે તને કહું તું વહેલા આવજે પાછો, માસીનો થોડો લેટ આવશે ચાલશે.
હારું હારું હારું, મારા બાપાનું મારા માનું બેનું એ કહ્યું.
શું કીધું? કશો વાંધો નહીં હો, કહેજો લે તમે તું કહી દેજે પાછો,
હા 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 હા, કહી દઉં ચોક્કસ, ભૂલું નહીં ને. નહીં તો હું તમારે બીજા કહેવાનું કે કી આવો છો.
નકર ઘેર તને આવું અને ટાઈમ મળે તો હું આવું છું, બરાબર?
ના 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 ના, નહીં આવું એટલે મને કીધું ને.
હા તો કશો તો આજે મારે બીજા કહેવા હતા હો ભાઈ, ભૂલ હવાર વહેલો આવજે પાછો.
હા હા હા, હેડો. હા, હવે વહેલા આવી ગયો.
એ હારો ભાઈ.
ઓ ભલે કાલે સવારે વહેલો ઉઠજો, તે ટિફિન બિફિન લઈને ખેતરમાં જવાનું છે, આખો દાડો ખેતરમાં રહેવાનું છે.
એ તમને ટિફિન કરી આલે કે તમે જજો, હું તો નહીં જાણ. હું તો મારા બુનના ઘેર જો, મારા ભોણિયાન બાબરી છે તે હું જવાની છું. તમે ચોખવટ બનવા ભલે લડવાન થાય તો લડવાન.
તારી બુનના ઘેર તો તારી બુન મરી જાય કે તારો બને મરી જાય તો લાકડા નહીં જવાનું. વાત હું કરું છું?
તમે હું મારી જવાની વાત કરો છો? મારા બુનના ઓલા મહિના કે હું આ પેલા એ થઈ જશે તે મરવાની વાતો કરો છો?
એ એ ભોડાળ્યો નાના, એ દાડો શું બોલી ગયો છે? એ સોની મોની કાલે ટિફિન કરી લેજે, આખો દાડો ખેતરમાં રહેવાનું છે, સોય જવા નહીં તારા બુનના ઈકણ.
હમણાં આપણે બે લડવાન થઈ જાઓ. હું તો જવાની છું, જો તમે કહી દીધું તમારે ડખ મારી આબરૂ નહીં કાઢવાની. મારા પિયરી આવું તો હું કેવું વાતો કરું કે હજી હગી બુન છે તોય આવી નહીં. તમારે બે લડવાની છે, અમારું લેવા દેવા?
તારા પિયરે ને એ દાડો નતું દેખાતું? ઓય મને બધો લડતો તે દાડો નતું દેખાતું?
એ તો તમારામાં હોક હોય તો હવ લડો.
તારો ભા સોની મોની અત્યારે રોધણ કરી નીકળી પડ્યો, બુનના ઘેર જવું છે ભાઈ.
એ જવાનું જ છે કે?
સોની મોની અત્યારે રોધણ
બાપા માં માન બે હું બખાડો કર કર કરો સાખો દાડી મને ગમમાં ગયો તો બાપા.
તું શું રખડે છે લ્યા બોકડિયા? ગોમમાં તારો બાપ ઊંડાળ કાય થાય છે ખાઈ જાય. ગોમમાં જાણા મુઢા રખર
માવ
હા,
રખર કરી છે.
આપણે કાલે બાબરીમ જવાના હતા ભોણાના માસીના.
ઓ જવાન છે ને, મને સમાચાર મળ્યા.
હા એટલે કહેતો તો ભોણો આવ્યો તો ગમો મળ્યો તો મને માસીને ભણ્યો ટીનો તે કે માસીને કહે છે બાબરીમાં આવું કાલે.
ઓ જવાન, હા હા, ચોક્કસ જવાના.
એટલે માર મારે તો કાલે વહેલું જવાનું તે પાછું સવારે.
શેમ વહેલું?
એટલે ઓય કણ ટોપટી કરું કે માં
ઓહો, ટોપું ટીવું કરાવવા.
સોની મોની તારી માસીને તારા મહાના મળે કહું છું, બે હો સોની મોની બે.
પણ બાપા શું છે તે
એ તારો ભા, તારો માહો, તારી માસી તારા મામાના ઘેર મને જેમ તેમ બોલ્યો તો એ નહીં ખબર લ્યા?
ઈમાં મારા છોકરાનું લે મેલો છો.
તે મારા માહો બોલી જા, પણ તમારા મારા માહાને તમા અમારે તો જવું જ પડે કે.
તારા મહાનો તારી માસીનો આપણે લાકડા વ્યવહાર નહીં.
બાબરીની શું વાત કરે છે? સોનું મોનું કાલે મરચું રોટલો ખાઈને પડી રહેજે. હવે આમ હેતરમાં તૈયાર થઈ જજે ટિફિન લઈને.
પણ બાપા લાડવા કરવાના, લાડવા ખાવા તો જવું જ પડે કે કીધું છે ને પછી કે આયા ના એમ તો પાછ આ
હમ
વધારે ચોપલાસ કરશો નહીં, હમણાં સૂટું લાવી લ્યો ને તો હમણાં રોટલો મરચી નહીં માલો. હવે એમને છોકરા ફરી વાળો છો તે
ઓહો, એટલે તમારી બુન રોટલા કરીને ખવડાવવા આવશે હોય છૂટું લે તારો ભા.
એ તો ખવડાવા, ઘરની હોય તો ખવડાવા, તમારે જવાનું તો હું કોઈ શેકણું એ ના આવે, ખબર નહીં હવે.
ઓ વાતની એક વાત, આપડે કાલે જવાનું નહીં,
જવાન જા જવાન જા જવાન જા કહી દીધું.
તમે નહીં આવો ને તો સાલશે મારા માન બેસે હું અમે બાબરી
લડાઈ થઈ જાય લ્યા.
અરે હો થઈ જતી હાર પર હો થઈ જતી.
સોની મોની રોટલા કર ગાહેડ.
કાલ જવાન જા કહી દીધું. હો કેતા ગમે તેમ
હાલમાં કાલ જશું બાપા, તમે જવું ને અમે તો જવાના, તમને આ બોલો કોઈ ના મારા મહાનંદ તમારું લેવા દેવા ઝઘડો તો થાય, જો ના જવાનું હોય પ્રસંગમાં અવસરમાં કોના જવું પડે.
કાલ તારી માને બે તો ઘરમાં ની પકાડ્યો તો તો ટોકા કાપીને પેલા લેબડા લટકાઈ દો ઘરમાં પે હેડ
લે જા. ઓન વાદે તો ના રવાય, આ તો એમના મોમે આખા ગોમનો ઝઘડાલું જ છે.
ફટોફટ. એ પેલી ડાળને બાળ બાંધી દે જે બનાવવાનો હોય. લોકો લાડવા હોય ને લાડવાનો હવા જાગ્યો છે તારો ભા તારો બને મરી જતો લાકડા નહીં જવાનું. અને લાડવા ખાવાની તો વાતો છોડો તમે. કાલ સવારે ચાર વાગે ઉઠીને ટિફિન લઈ લેજો પાછો.
એ કોઈ નહીં બના ટિફિન બિફિન.
પેજો તો ફદુકડી પઠેમ ઘરમાંથી.
તો પ્રસંગ છે અમાર તે પેલી શાંતાન કે આવું છું કે ઓય બોધે જ નહીં ઢોર. કાલ બાઈક બાઈક બધા કેટલા સાધન આવશે પછી મૂકવાનો છું અમાર.
માં
આવે ટીના
હા થાકી ના કયો
કી આયા બધા?
બધોને કીધું. હાય
તાર માસીઓને તો નહીં કીધું કે મત કેતો ના પાહો. અને હોભળ તાર બાપુ જબ્બર બગડ્યા છે.
પણ માં મુઈવાને ઘેર જઈને નહીં કી આવ્યો, પણ આપણા માસીનો છોકરો બલ્યો નહીં એ તો પાછો રસ્તા મને ભેગો થયો મૂકતા ને હું તો લાગતો પણ માસીને ઘેર જવું ના પડે એટલે મેં એને કહી દીધું છે કે તમે કાલ બધો આવજો કે માસીને માહો અને તું એક કાલ વહેલો આવજે તે કોઈક ટોપટીયું કરાવું.
હા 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 તારો બાપો ઢેળ ગોડો, મને તો કંટાળી જઈશું ઈવનથી. હોભળ કહું કે ખબર કે આવશે ને તો પ્રસંગ બગડશે.
હમ ના પાડું છું.
અલ્યા હોભળ કહું તાર બાપુ ને તાર માહો બેન હતા લડોણા જબ્બર ગોમચી.
પણ માં આપણા પ્રસંગમાં એ ગમે તે પણ આપણા માસીને માહો કે તમારા બોન કે હોય અને આ પ્રસંગમાં ના બોલાય તો શું લાગે કયો?
એ તો કહું છું
એ તો બાપાને સમજાવો કે તમે.
પણ હું કેટલું સમજુ. એક એક કોમ કરજે, તાર મોમાન ફોન કર.
હા મોમો સમજાવશે નહીં
હા મોમાન ફોન કર,
મો પા કે બે શબ્દો.
એ તો જબ્બર બોલશે એટલે ખબર પડશે ઈવાને.
પણ આ બાપાને ખબર નહીં પડતી કે આપણા ઘેર પ્રસંગ હોય પછી એ કેટલી રીહો લઈને પડી રહેવાનું હોય અને લડવા બોલવા તો થાય ને એ બધું હેડું જાય.
તાન કોઈ લઈને જઈએ છીએ આપણે?
ફોન કર કરજે હાલ. હું તો કંટાળી જઈશ આ ડોહાથી. શીખર શોકમ પૈણી, એના કરતા ભોખરામ પૈણી હોત તો સારું હતું. આ ગયડા અંગાત પૈણી તે કંટાળી.
હલો.
કોણ?
શું કરો છો ભાઈ?
કોઈ ના, અમે ખાટો ભાઈ બેઠા હતા અને તમારી જ વાતો કરતા હતા.
અરે હા હા, અમારી જ વાતો કરતા હો તો એ કાલ આવવાનું.
ઓહો, અને બુન હું કહું છું, કીધું તમારા કુટુંબમાં બધાનો ઓઢમણો અમે લઈ લીધો છે, પણ કોઈનું બાકી રહી જતું હોય ને તો કહેજે પાછી.
હા, અરે એ તો હકો અમાર ઘરનો એ ઓઢમણો લીધો હોય ને કુટુંબનો એ વ્યવહાર પછી તમે સુખ શાંતિ કરજો, પણ હાલ હોય તાગડ ના જબર થઈ ગયું છે. હું કરું કયો?
શ્યામ હું થયું વળી?
અરે આ પોર તમારે બે બનેવી નતા લડવાના લગનમાં,
હો વાહ વાહ, એ તો લડો ના હતા
તે જબ્બર તાગડ ના કરે છે. તારા બનેવી હમુદા મોનતા નહીં કે રાધાણી નહીં બોલાવી તાણા.
એવું કીધું. અલ્યા મેઠોજી એક તો અવસર લઈને બેઠા છે ને આવું કા નાટક કરતા હે?
અરે પણ હું કરું, હરો મોનતા નહીં કે આવશે ને રાધા તો ક્યાં કે જોયા જેવો અવસર થશે તારો.
હારું તું ચિંતા કરે નહીં હેડ, અમે કાલ આવીએ છીએ.
ચેવું ચેવુજીએ ના પાડે છે આવવાનું કોક.
હારું તું ચિંતા કરે નહીં, અમે કાલ આવીએ છીએ બસ. કાલ આવીને અમે કોક કહેવું.
અરે કાલ કાલ અવસરમાં તમે આ બધું કહેશો? અત્યારે આવો ને અત્યારે કયો મારા અવસર કાલ લેવાનો છે, કાલ મહેમાન ગતિ આવવાનો છો કે તમે આ બધું લઈને બેસો? અત્યારે ચોખવટ કરી દો જે કરવી હોય.
હારું હેડ આવીએ હેડ.
તમે અત્યારે જ આવજો, મારે આટલું ચોખવટ કરી આલો.
હારું આવીએ હેડ.
તો બને અમુદાને મોન હું કરું કે
હા રોય નહીં, રોય નહીં, આવીએ હેડ.
સારું.
હું કહેતો હતો બુન,
ખાટાભાઈ મેઠોભાઈ અવસર, આ મેઠોજી અવસર આદરીને બેઠા છે બરોબર, પણ પેલા શિવજી સોટો દારૂ લઈ લીધો હતો અને આપણે પેલા લગ્નમાં લડ્યા નતા, એ હવે અત્યારે ઉઘાડી છે.
ઉનાળામાં પણ મેં પેલા ચેહુજી પીવું છે, પણ મેઠોજી તો નહીં પીતા કે.
વાત સાચી છે પણ આવવાનું જ ના પાડે છે યાર. મેઠોજી કે પેલો શિવજી અવસરમાં આવશે તો અવસર ભેળાઈ જશે.
અલ્યા વિચાર મેઠોજી લઈને બેઠા છે, યોન ખબર ના પડે ચેહુજીના પગ દબાવવા પડે.
લે હટજો, આપણે નાના કોક કેવું પડશે યાર, આ તો અવસર ભેરાઈ જાય યાર.
પણ પૂળા મારે
એટલે યાર તું પૂરાની શું વાત કરીશ તો અવસર ભેરાઈ જાય છે, તને ખબર નહીં પડતી? પૂરા તો આઈ કરજે, અવસર પટી જાય પછી.
તે એક કામ કરો, તમે ઘેર જઈને આવો, હું એટલો કર
એટલે આ ઘેર જઈને તું મોન જ છે કોણ છે યાર? આપણી બુનનો પોતાનો અવસર છે, પારકો નહીં.
તમે ઘેર જઈને આવો કે એટલો ગોળ તો બસ હું તૈયાર થઈ જાઉં નહીં ધોઈ.
તું તો બહેરો જેવો છે, શું કરવાનું? લે હેડ ફટાફટ આમ.
એટલે આ જોક આ જોક હું ગયા જો તો કોઈ સમ ગગનમાં ઘાસે છે કા કાલ પ્રસંગ છે એના છોકરાનો.
થાક્યો છો પણ.
અરે થાક શેનો લાગે? પેલો બાળ ફાડી નાખીએ એટલો કોમમાં કાલ હળગાવે રસોઈ બનાવવાની છે ને. ઓય બળે ત્યાં ઊંઘ છે નહીં આવે છે તારે ઘેર પ્રસંગ હોય ને. ઊભું થા, હટ, ઊભું થા. પેલો બાણ ફાડી દે જાડ.
બાપા મને થાક લાગ્યો છે, આખા ગામમાં ફરી ફરીને હું ઘડી આડો થયો.
ઓહો, થાક લાગી જો કે જવાનીમાં થાક લાગી છે ઓને.
હું હતું કે
પેલો બાણ ફાડી દે કે કાલે બસ ગેસ ના સગડા બધા નહીં લાવવાના.
એ તો પેલા છોકરા બધા આવવાના છે તે મદદ કરાવશે, હાથો હાથ બધા ફાડી નાખે છે. પેલા બલાને કીધું છે તે માસી છોકરાને એ આવશે.
હા
બલોને આવવાના છે, મારા ભાઈ બોને મારા બીજા છે તે બધા આવવાના છે, બધું બાણ બાણ ફાડી નાખે.
તમે પેલો જોજો પાવર આયો તો હવાળો પડતા જો ઉભા તો એ તો કરશે એનું કોમ, તમે તમારું કોમ કરો.
ઉભી રહે. શું શું બલ્લેની વાત કરી છે લે?
આ માસીનો છોકરો બીજો શું બદલ્યો છે?
એને બોલાય ને એનું ઘરનું બોલાય ખબર છે તારી. આવો આવો
ભણા
હા મમ્મા,
આવો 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 આવો.
હા ભાઈ,
બે તો ગોદડું લે.
ગોદડું નહીં પોતળું ચાલશે હેડો.
ના ભાઈ ઉભા રહો,
માં પોણી લાવજે.
કોને કર્યો ને કોઈ સીધા?
ફોન હવે શું કરે ફોન તાણ પછી
લોટો નહીં, લોટો નતો
અરે ગોદડું લાવો કે લે.
લોટો
નહીં લાવવું ગોદડું ચાલશે, નહીં પોથરવું એ
આ રાણા ગોદડું ને ચા બાજુ મેં લાવો, ટીના ચા મેલા હે.
કહો મામાનું.
આ જો એના બાયડીને તારે
ઉભા તો.
બુન ચાલશે. આનો વાપરો ચાલશે, અમારા ગોદડો જ છે.
અરે પાછળ દો કે ના ના
અલ્યા બે હોકી યાર.
નહીં બેહવું, બેહવાનો ટાઈમ નહીં અને સાયા નહીં પીવું.
બેટા
હમ હમ
પેલા શિવજીના ઘેર હેડો,
હું કીધું
શિવજીના ઘેર હેડો પેલા.
કે તમારે જવું ને તો જો આગા રીતે આવ્યો ને તો ચા પોણી કરો કરી આવો. ઈ હું નહીં આવું કે તમારે
પણ મમા હાલ આયા તો બેહો ગળી ઈ કણ હાલું કા જવું તમારે?
અવસર શિવજીના ઘેર છે તમારા ઘેર છે?
કે મારા ઘેર છે તો તમે બે હોક છો ના છે તમારે જવું જીઓ, હું તમે જો ના પાડું છું. જી આવો તમે બે ભાઈએ જી આવો.
અલે આ શેવુજી પીવું છે, તમે તો નહીં પીતા કે તાણે પછી તમને શરમ આવે છે?
હા
એ તો લડ્યા તા ઉનાળામાં લડ્યા તા, અને આવા સમય તો તમારે યુવાના પગ દબાવવા પડે, ઓગણે જઈને આમંત્રણ આલી આવવું પડે.
હા હા તાણી
મમા અમે એ જ કહીએ છે પણ મને બોલે છે, મારા માનું બેને બોલે છે કે આપણા ઓગણે જોવું જ નહીં માણસો. હું હવે શું કહેવાનું કહેજો,
અહીં હવે તો લગી રે બુધવારો નહીં, અરમ મોનતા નહીં કોઈનું.
તમે બધી જપા છોડો, બખાડા કર્યા ગણ હેડો ચૌજીના ઘેર હેડો.
હવ
હું નહીં આવવાનો ખાટાજી જો
જો મેઠાજી તમને ખોટું લાગુ એટલે લાગે, આજે એ વાતનું સમાધાન કરીને એ વાતનો નિકાલ લાવી દઈએ, બરોબર? લેડો તમે
અવસર સુધારવાનો છે કે ભેળાવાનો છે? કઈ જો પેલા
મારતો ના, એ મારા હાડું સિવાય કોઈ બીજા બધા આપવા તૈયાર છે.
અરે ડોહા વસ્તી વાતો કરશે, મોનો કો મોનો.
શંકરભાઈ
જો એ ખોટું બોલશે ને પીને આવ્યો ને વધારે બોલશે તો પછી તમારી શરમ નહીં રાખાય જો.
તમારે તો અમે નહીં બેઠા, તમારે શું બોલવાના હશે તાણે પછી
હા એ મારા માટે નહીં પીતો. એ દાડા બધા પછી મને જેમ તેમ બોલે ફેટ પકડી હતી મારી એ દારૂ ને તો.
લડો પોણા લડો બુન, તમે હેડો અંગાતી લડો.
લેડો બધો હેડો.
બધો જવું પડશે.
ઓવો ઓવો.
હવ હવ હેડો.
હેડો હેડજો.
તમારી શરમી આવી છે, હું એના ઓગણે ના છું, ખબર છે?
બોલતા ના વધારાનો હેડો, મોન રાખો. મમ્મા મોમો ને આવ્યા છે તાણ બખાડા કરે
તાણ
જતા રહીએ પાછા, કોતી ઓના ઘેરે નહીં આવીએ, તમારા ઘેરે નહીં આવીએ.
હેડો.
હા
તમે ખોટું પડે, હેડજો તમે હેડો.
લડો મોરી તો હળો, તમારું જ મોરી કરવા છે.
તમે બોલ
હેળો હું આવું જણો.
તમે મોરી તો તમને કરવા છે,
હલો કાળા, અલ્યા કાલ ઘેર છે ભાઈ? અને ગાડી ઘેર છે એમ ને? હા તે કશો હતો નહીં, કાલે સવારે સાત વાગે તૈયાર થઈને ગાડી લઈને આવી જજે ને, મારે અંબાજી જવું છે. હોવા હા, ઘેર ના ઘેર કંટાળ્યા છીએ તે અંબાજી ફરી આવીએ કીધું. હો કાલે જ મુહૂર્ત છે, પછી અમારે શું છે કાલનો દાડો, પછી તો ક્ષેત્રમાં કોમ છે કે ભાઈ.
ફોન મેલો, મેલો ફોન. એટલે મારા ભણિયાનો અવસર એટલે તમારે ફરવાનું ઉજે છે. એ તમારે જવું હોય તો જોજો, અમે તો જવાનો છીએ. જો તને ચોખવટ બંધ વાત કહી દીધું.
તાવે તો ઊનો છે.
ઓહો ઉનો જ છે.
આ ઘોરાશ, આ ઘોરાશ પેલા તારો ભા કાલે અંબાજી જવાન છે, ખેતરમાં જવાન ગોઠવ્યું ને એ કેન્સર રાખ્યું.
નહીં આગો રાખું, નહીં આગો રાખું. ખેતરમાં તમારે જવું હોય તો જજો ને અંબાજી એ આવો આવો ભાઈ, આવો આવો બનેવી,
એ સિવાય જવાનું નહીં.
અલ્યા આવો ખાટા જાઓ.
આવો બને, આવો બોલ, આવો.
ઓવા
આવો
અરે બલ્યા કોની આલજે
હા ત્યાંજી હાથ મિલાવો હવે, તમારા ઘેર આયા છે.
મારે તો શાંતુ આપું છું પણ આ કોમન કોમન
મિલાયા છે ઘણા હાથ પેલા
માસી
હમ
તાર ઓય પેલા
તાર મોમા યોના લ્યા.
ભોણા હાલ પોણી હાલ એ હાલ કીધું છે, મને કીધું હો.
તમે ભય બેહો છો ઉજી, તમે મેઠાજી બેહો અને પાણી પીવો લ્યો પેલા.
ના સીડી છે, સીડી કટ.
ચેહાજી બાર આવો હેળો, લ્યો બેહો શાંતિથી.
લાગ મન તો આલ.
શેહાજી ઘેર દુશ્મન આવે ને તોય આપણે એને બોલાવીએ.
એને હા,
તમારા એવી તો સેવી મોટી દુશ્મની સાથે તમે બોલાતા નહીં.
અને આ જિંદગી સુધી વેર રાખવાનો છે, બે હાઢું છો.
પૂછો એ દાડો, એ દાડો નાના છાતીમાં પકડીને લાફા મેલ્યા છે શાર, હને કોઈ ભૂલી ગયે.
પૂછો તમે
એ તો વોક તમારામાં હતો એટલે મેલ્યા છે લાફા.
એમને નહીં મેલ્યા, પીન જેવા નાટક કરતા હતા.
ભાઈ જો હું પીતો તો અને એ વાતના આધાર દોઢ મહિનો થઈ ગયો બંધ કર્યો. વાત કરો છો એ પેલા પીતો, દોઢ મહિનો થયો બંધ કર્યો, વાત કરો છો
ધર્યા જો કશું ધર્યા
પણ મહા એ બધું મેલો શાલ.
તાણે.
હા
અમારા ઘેર અવસર છે, તમે થોડું તો સમજો. હા તમારા ઘેર નયા બોલાવો અમે કયો.
તમારા ઘેર અવસર થઈ કોઈ આયા છો મારા ઘેર પગ પકડવા? આ ત્રણ મહિના છો જાતા, ત્રણ મહિના
પકડવા નહીં આયા, પગ પકડવા નહીં આયા. એ તો ઓના શરમી આયા છે કે આઈએ ના.
મેઠાજી લડવાની તમે વાત જવા દો. અને શેહાજી
હા
એ તો ઓની શરમે હું તો મારા ખાટલા બેહવા દીધા છે, નકર તમને
અરે હું એ ઓન શરમી આવ્યો કે આવું એના.
હોભળો, બધું ગોડી ગાલો.
ડોહા શાંતિ રાખો કે લડવા આવશી આપણે શાંતિ રાખો ઘડી વાર.
બોન ઓ બોન, શાંતિ રાખો. આ બધું ગોડી ગાલો.
હા
અક્ષરોના ઘેર છે તે તમારા બધાની ઓના ઘેર જવાનું છે.
બસ.
આ અમે પિછલા તમારે રાગ કરાવવા આવ્યા છીએ ને કહેવા જ આવ્યા છીએ.
હા
તે રહ્યા મોટા છે તે તને યોને ઝપાલી હું છોટો પી ગયો તો તે ઝપાલી નો અઠ લઈ જઈને ઊંઘાડી દેવો હતો. લાફા શો મેલવાના આવી યાર.
એ બધી વાતો ગોડી ગાલો હાલ હાલ.
આટલું તું એ વખત ગાળો દેતો હતો બધા, એટલે કીધું તું.
વાત સાચી છે
હા, હરીમાં બધા જેવું બોલતો હતો.
એ હાડું જો એ હું નતો દેતો તો મારો.
એ બધું પતી ગયું આમાં.
શિવજી. એ બધી વાતો તમે ખોલશો નહીં.
મેલો કશાલ.
એ મોરી કર્યું એ કર્યું જીવ. હવે અત્યારે તમે રાગ રાખો અને આયા અવસર રાગ રહ્યો છો હોય.
અને હમાસાર મોકલાયા તે એ છોકરાને વાટમો ઘેરે નહીં, છોકરા અંગાથી વાટમો હમાસાર મોકલાય.
કહી દે, કહી દે તું, કહી દે,
આપણને હનું મન થાય.
સ્પેશિયલ તો આયા છે નહીં આયા હવે?
કહી દે ભાઈ, કહી દે કાલ આવજો એમ કહી દે.
એ તો ઘરનો શું ના કઈ તોય ચાલે, તમને ખબર પડે છે.
હા
અને વાપરો, આવા સમયે અવસર તમારા ઘેર છે, તમારા ઓગણા આવીને કહીએ જવું પડે. આ ભૂલ તમારી છે પાછી.
હા
એ લડ્યા એ લડ્યા
હા રણા, અમારી ભૂલ થઈ છે, બીજું હું કહીએ લ્યો. આટલું અમારી ભૂલ થઈ છે, બીજું
હાથ મિલાઈ દો.
હાથ મિલાવ.
ભાઈ અમારો પ્રસંગ છે ને બધું કોઈ વધારે વેર રાખવું નહીં.
હા
અમે તો કોઈ એવા
મોરવાના
ફરી મળો.
અમે એવા નહીં, પણ
હા
હા
તમે ઘેર કહેવાના આવો ને પછી વાટોમાં હમાસાર મોકલાવો તમે શું આવીએ તાણ?
એમ નહીં.
આવું ડોહા બધું ભૂલી જો પણ ભૂલી જો આવો.
હા રડો લ્યો,
હારે
પતિ પતિ.
અમારે ઘેર હેડો.
તાણ સામેલું
હા સાબા પીન જવાય સામે લે.
હા
હાડું બેહો. અરે હાડું બેહો કો.
કાલે સા બાબરી નહીં અત્યારે લાડવા ખાઈ લેતી તારો ભા.
એ આ હમાર કાયમથી દોઢી છે, ભૂલી જાય છે.
આમાં હા વારોની તળે પદે તો સપણ હું ના પાડી હતી, કીધું આયા નહીં કહેવાનું જવું છે.
હા રડો, આટલું હવે બધું જવા દે.
આવતો તો.
હળો, કહી દેજો મિત્રોને, હટજો.
હવ
કશો હતો નહીં.
હા
હા હા મારી માની જગન તો કોઈ પણ ઝઘડા કારણથી લડેલા હોય આઘા પાછી હા જુઓ કે હું તો કહું છું કુટુંબમાં ગમે તે તો આવા અવસર પ્રસંગે જવાનું રાખો અને ગયું ગુજરું બધું ભૂલી જવાનું.
હા આટલું હા હા, ઝઘડા તો થોય.
નેના નેના ભૂલ ગયા. હા
હા, ઝઘડા તો થોય.
ભૂલ તો થાય દરેકની.
શું કેવું?
હા, ને અમારો
હમ.
હા હળી.
વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. પેલી રોશની લેતા ના. હો, જય માતાજી.
એ કટકર.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.